નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણીયા અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ડીએ પંપાણીયા ઓનલાઈન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાનું છે પ્રાથમિક શાળાની અંદર જ્યારે અમે હતા ત્યારે પ્રાથમિક શાળાનું શિક્ષણ જે ઉત્તમ પ્રકારનું શિક્ષણ હતું અને બાળકો આજે મોબાઈલ અને મીડિયાના માધ્યમથી, ટીવી વર્તમાન જે સમય છે એ મોબાઈલના માધ્યમથી દૂર રહી અને એક પ્રાકૃતિક માહોલની અંદર વિદ્યાર્થીઓ કેવું શિક્ષણ લઈ શકે એ માટેનો મારા પરિવારના જે બાળકો છે કે જે પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે તે એક સરસ મજાના વૃક્ષ ઉપર ચડીને, જે હું પણ પહેલાં પ્રાથમિક શાળાની અંદર હતો ત્યારે વૃક્ષ ઉપર ચડીને બપોરના સમયની અંદર ધગધગતા તડકામાં એક લખવાનો આનંદ હતો, લેસન કરવાનું, રીડિંગ કરવાનું, આ બધી જે પ્રવૃત્તિઓ છે બાળપણ એ આ બાળકોને જોતા મને પણ યાદ આવે છે. તો આ સરસ મજાના વીડિયો આ ચેનલની અંદર બનાવવાનો પ્રયાસ કર્યો છે. આપ સૌને પણ ગમશે અને આપના પરિવારના બાળકોને પણ આ રીતનું કંઈક એજ્યુકેશન આપી શકાય અને એક મોબાઈલની દુનિયામાંથી, ટીવીની દુનિયામાંથી કંઈક બહાર પ્રાકૃતિક અવસ્થાની અંદર આપણે આ શિક્ષણ આપી શકીએ. તો આવો આપણે આ વિશે વાત કરીએ. આભાર, ધન્યવાદ.
હું તન્વિષાબેન મેનસીભાઈ પંપાણીયા છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની. પ્રાકૃતિક અવસ્થામાં અભ્યાસ કરવામાં મને એટલી મજા આવે છે કે અમે આંબા ઉપર ચડી અને અભ્યાસ કરીએ છીએ, જે પહેલાં મારા પપ્પા અને કાકા પણ કરતા, તેની પાસેથી અમને એટલું શીખવા મળ્યું છે.
નામ રાધિકાબેન રમેશભાઈ પંપાણીયા છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી આ સરસ મજાની વાડી છે, ત્યાં અમે આંબા ઉપર ચડી અને લેસન અને વાંચીએ છીએ. આ બધું અમારા કાકા અને પપ્પા તરફથી પ્રેરણા મળી છે, એ માટે કારણ કે અમે ફોન અને ટીવીમાંથી બહાર નીકળીએ છીએ.
મારું નામ પંપાણીયા દીપાલી બેન વીરાભાઈ છે. આજે હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે અમે બધા આંબા ઉપર ચડીને લેસન કરીએ છીએ. આપણે મોબાઈલ, ટીવીના માધ્યમથી દૂર રહીને આપણે પ્રાકૃતિક અવસ્થામાં આપણે બધાને આંબા ઉપર ચડીને રહેવું, રમવું જોઈએ, રહેવું જોઈએ. આ મારા કાકા અને બાપા કરતા હતા.
મારું નામ પંપાણીયા વિધિ છે. હું છઠ્ઠા ધોરણની અંદર અભ્યાસ કરું છું. અમને આવા ખુલ્લા વાતાવરણની અંદર અભ્યાસ કરવાની ખૂબ જ મજા આવે છે. ટીવી, મોબાઈલથી દૂર રહીને અમને આવા ખુલ્લા વાતાવરણમાં અભ્યાસ કરવાની ખૂબ જ મજા આવે છે. આવી પ્રેરણા અમારે અમારા પપ્પા અને કાકા પાસેથી મળી છે.
તારા 5 રૂપિયા લીધા જમવા છે તો લઈ લીજે.
લગ્નમાં ગયેલા. કાલ ઘેર હતો. હા, એ છે હાડા. દાદા બાપાને મામાને ઘેર જવાનું. હા, અને નાનો દીકરો એટલે એ છોકરાને તો હાલે. એના બાપા, એ દાદા બાપા મિલી જાય, એ બધાઈ જાય. તું આવ્યા કરે. કામ.